સરકારના કાર્યક્રમમાં શિક્ષણની સ્થિતિની પોલ ખુલ્લી પડી ગઈ છે. Vidya Mission કાર્યક્રમે શિક્ષણની સ્થિતિની પોલ ખુલ્લી પાડી છે. મહેસાણા જિલ્લામાં Vidya Missionના આંકડા સામે આવ્યા છે. ધો.6માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વાંચવામાં અસમર્થ છે. અનેક વિદ્યાર્થીઓ ગણિત અને વિજ્ઞાનમાં નબળા છે. 23,978 વિદ્યાર્થીઓમાંથી 5,543 વિદ્યાર્થીઓને વાંચતા નથી આવડતું. 6,857 વિદ્યાર્થીઓ લખવામાં અસમર્થ હોવાનું સામે આવ્યું છે. તો ધો.7ના 27,174 બાળકોમાંથી 6,884 વાંચવામાં અસમર્થ છે. વધુ માહિતી આપશે સંવાદદાતા કમલેશ રાવલ, અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી કમલેશ, શું વિગત મળી રહી છે?
ચોક્કસથી મનીષા, આપને જણાવું કે મહેસાણા જિલ્લામાં સર્વ શિક્ષા અભિયાનની કડવી વાસ્તવિકતા સામે આવી છે. મહેસાણા જિલ્લાની સરકારી પ્રાથમિક શાળાઓ તેની સંખ્યા 1070 જેટલી છે અને સરકારી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા ધો.6 થી 8ના વિદ્યાર્થીઓની એક વાસ્તવિકતા સામે આવી છે, જેમાં ધો.6માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કુલ 23,978 બાળકો અભ્યાસ કરે છે, જે પૈકી 5,543 બાળકો વાંચવામાં તકલીફ અનુભવી રહ્યા છે. એ જ રીતે 6,857 બાળકો કે જેમને લખતા નથી આવડતું, જ્યારે 7,132 બાળકો છે કે જે ગણિતમાં કાચા છે. એ જ રીતે ધો.7ની વાત કરવામાં આવે તો 27,176 બાળકો ધો.7નો અભ્યાસ કરે છે, જે પૈકી 5,184 બાળકો એવા છે કે જેઓ વાંચવામાં તકલીફ અનુભવી રહ્યા છે. એ જ રીતે 6,484 બાળક એવા છે કે જેમને લખતા નથી આવડતું. તો એ જ રીતે 7,760 બાળકો એવા છે કે ગણિતમાં નબળા છે. એ જ રીતે ધો.8ની વાત કરવામાં આવે તો 33,770 બાળકો ધો.8માં અભ્યાસ કરે છે, જે પૈકી 6,610 બાળક એવા છે કે જેમને લખવામાં તકલીફ પડી રહી છે. 7,961 બાળક એવા છે જેમને વાંચવામાં તકલીફ પડે છે, જ્યારે 8,504 બાળક એવા છે કે જે ગણિતમાં સાવ નબળા છે. મહત્વપૂર્ણ વાત એ છે કે સરકારી તંત્ર દ્વારા આ બાળકોને પ્રિય બાળકો નામ આપવામાં આવ્યું છે. પ્રિય બાળક તરીકે તેમની ઓળખ કરવામાં આવી છે અને પ્રિય બાળક તરીકે તેમને વધુ ટીચિંગ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
જી
સરકારી તંત્ર દ્વારા આ રીતે તેમને શીખવાડવાનો અને તેઓ વાંચતા લેખન ગણિતમાં ફરીથી પૂર્ણ થાય તે પ્રકારની તકેદારી રાખવાનો પ્રયાસ હાલમાં થઈ રહ્યો છે.
આભાર કમલેશ આપનો માહિતી આપવા માટે. તો સરકાર તરફ એક તરફ સરકાર તરફથી પ્રાથમિક શિક્ષણ યોગ્ય રીતે આપવામાં આવતું હોવાના દાવા કરવામાં આવે છે, બીજી તરફ Vidya Missionના જે આંકડાઓ સામે આવ્યા છે તેમાં ધો.6, 7 અને 8 ધોરણ સુધીના બાળકો વાંચવામાં અસમર્થ હોવાના આંકડાઓ બતાવી રહ્યા છે.